નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં સત્તરસો છે તેમાં વધારો થઈને સત્તરસો વીસ અને સત્તરસો પચાસ રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસની સરેરાશની વાત કરીએ તો સોળસો પચાસ રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં તેરસો ચાળીસથી સત્તરસો ને વીસ રૂપિયા, અમરેલીમાં સાતસોથી સોળસો ને સાઠ રૂપિયા, બોટાદમાં અગિયારસો સાઠથી સોળસો ને ચોસઠ રૂપિયા, મહુવામાં સાતસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, ગોંડલમાં અગિયારસો એકથી સોળસો ને છત્રીસ રૂપિયા, જામજોધપુરમાં ચૌદસોથી લઈને સોળસો ને એકસઠ રૂપિયા, ભાવનગરમાં બારસો સાસઠથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, જામનગરમાં આઠસોથી લઈને સોળસો રૂપિયા, બાબરામાં ચૌદસોથી લઈને સોળસો ને છવ્વીસ રૂપિયા, જેતપુરમાં અગિયારસો આઠથી સોળસો ને એકત્રીસ રૂપિયા, વાંકાનેરમાં અગિયારસો પચાસથી સોળસો ને ત્રીસ રૂપિયા, મોરબીમાં તેરસોથી લઈને સોળસો ને આડત્રીસ રૂપિયા, રાજુલામાં નવસો બારથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, હળવદમાં બારસોથી લઈને સોળસો ને ઓગણચાલીસ રૂપિયા, વિસાવદરમાં અગિયારસો પિસ્તાળીસ સોળસો ને એકાવન રૂપિયા, તળાજામાં નવસો પાંચથી બારસો ને એકાવન રૂપિયા, બગસરામાં બારસોથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા, ઉપલેટામાં અગિયારસોથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા, ધોરાજીમાં એક હજાર એકોતેરથી સોળસો ને છેતાલીસ રૂપિયા, વિછિયામાં એક હજારથી લઈને પંદરસો રૂપિયા, ભેસાણમાં નવસોથી લઈને સોળસો ને ત્રીસ રૂપિયા, વિસનગરમાં આઠસોથી લઈને સોળસો રૂપિયા, પાટણમાં બારસોથી લઈને એકવીસો ને એકાવન રૂપિયા, વિરમગામમાં એક હજારથી લઈને પંદરસો ને બે રૂપિયા. મિત્રો, આ હતા કપાસના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.